સાણંદથી સમાચાર મળી રહ્યા છે. સાણંદના જુવાલ ગામે 5 ભેંસોના મોત નીપજ્યા. વીજ કરંટ લાગતા 5 ભેંસો મરી ગઈ. તો ગૌચરમાં પાણી પીવા માટે ભેંસો ગઈ હતી, અચાનક વીજ થાંભલો પડ્યો. તો સાણંદના જુવાલ ગામે 5 ભેંસોના મોતની ઘટના સામે આવી છે. જીવતા વીજ તાર અડી જતા ભેંસોના મોત નીપજ્યા છે.
જુવાલ ગ્રામ પંચાયત સર્વે નંબર 329 અને ત્યાં આગળ ગૌચર આવેલું છે. તે ભૂમાફિયા દ્વારા અહીં આગળ મોટા પાયે માટીનું ખનન કરેલું છે અને અહીં આગળ કબજો, તમામ કબજો સામેના ગામ જાંબુથરના કોળી પટેલનો છે. અને આ લોકો 10 લાખ, 5 લાખ, 7 લાખે વીઘો વેચી અને મોટા પાયે માટીનું ખનન કરેલ છે.
આ ભેંસ પાંચ.
હા, અને આ ના હિસાબે, ખાડો ખોદેના હિસાબે અહીં આગળ પાણીમાં થાંભલો પડી ગયો તો 5 ભેંસોનું આ મરણ થયેલ છે.
આ ભેંસું આજે શોર્ટ થઈ છે.
એક ભેંસના 1 લાખ રૂપિયા છે. ટોટલ પશુપાલક, ગરીબ પશુપાલકના 5 લાખ રૂપિયાનું નુકસાન છે. તો આની ભરપાઈ તંત્ર દ્વારા, જીવી દ્વારા અને ગમે તે રીતે આમનો સહાય આપવામાં આવે,
અને આમના પર કડક કાર્યવાહી કરવામાં આવે.
કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. કારણ કે આ આગળ આનો મેન ભૂમાફિયા
પછાભાઈ.
પશાભાઈ ગોરધન ગામ કુંવાર દ્વારા આ તમામ માટેનું ખનન કરવામાં આવેલ છે.
વારંવાર
તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાંય અહીં આગળ કોઈ સાર સંભાળ લેતું નથી, કોઈ સાંભળતું નથી. અને આજે આ મિની ચંડોળા તળાવ બનવા જઈ રહ્યું છે.
રાજકારણના સપોર્ટના હિસાબે.
રાજકારણ મોટા પાયે અંદર રાજકારણનો અંદર સપોર્ટ હોવાથી, મોટા મોટા માથા આની અંદર ઇન્વોલ્વ હોવાથી.